નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા નગરપાલિકા અને ખાનગી હોસ્પિટલના વિવાદ વચ્ચે આપની એન્ટ્રી. રાજુલાના આમ આદમી પાર્ટીના નેતા કિશોરભાઈ ધાકડા આવ્યા મેદાનમાં. રાજુલાની નામાંકિત સ્પર્શ હોસ્પિટલના કામ માટે નગરપાલિકાનું જેસીબી અને ટ્રેક્ટરનો ઉપયોગ કરી ના શકીએ. માત્ર કોઈ પ્રજાલક્ષી કામો માટે નગરપાલિકાના વાહનોનો ઉપયોગ કરી શકાય, નહીં કે કોઈ હોસ્પિટલના કામો માટે. વૃક્ષ છે તે છાંયડો આપે છે અથવા વૃક્ષ જો નડતરરૂપ હોય તો તેને પરવાનગી વગર વૃક્ષ નિકંદન કરી શકાતું નથી. ખાનગી હોસ્પિટલ જે પોતાની આજીવિકા માટે હોય તો નગરપાલિકાના મંજૂરી વગર વાહનોનો ઉપયોગ કરવો તો તેની સામે પણ કાર્યવાહી થઈ શકે. પોતાના અંગત સ્વાર્થ માટે નગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવામાં આવે તે પ્રજા સાથે છેતરપિંડી કહેવાય. પરંતુ રાજુલામાં નગરપાલિકાના જેસીબી દ્વારા અરડુસાના વૃક્ષનું નિકંદન કરવામાં આવ્યું. ખુદ નગરપાલિકાના જેસીબી મારફતે ધડાધડ વૃક્ષને જમીનદોસ્ત કરવામાં આવ્યું. નગરપાલિકાના વોર્ડ નંબર 3ના સદસ્ય રજનીભાઈ જાલંધરાએ ખાનગી હોસ્પિટલમાં કામ માટે જેસીબી મોકલવામાં આવ્યું હોવાની ચર્ચાઓ. સદસ્યના કહેવાથી અરડુસાના વૃક્ષને નિકંદન કરાયું તો સદસ્ય અને ખાનગી હોસ્પિટલ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અરડુસાના વૃક્ષનું હોસ્પિટલના ફાયદા માટે નગરપાલિકાના જેસીબીથી નિકંદન થતાં ચકચાર મચી. વૃક્ષ નિકંદન કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો. આપ નેતાએ પ્રતિક્રિયા આપતા ખળભળાટ મચ્યો. હવે શું નગરપાલિકા ચીફ ઓફિસર આ બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. SKS News 24, Rajula.
આ બાબતે કહેવાનું તો એમ રહે છે કે કોઈ પણ સંસ્થાના વાહનો હોય, પ્રજાલક્ષી કામ માટે મોકલવાના હોય, પણ કોઈ હોનારત થયું હોય કે કોઈના ઘરમાં કોઈ વિપતા આવી હોય એ સમય સંજોગ કદાચ આપણે મોકલી શકીએ, પણ પર્સનલ કોઈ વસ્તુને લઈને નગરપાલિકાના પણ સરકારીમાં ચાલતી કોઈ પણ સામગ્રી આપણે યુઝ કરી શકીએ નહીં. તો વૃક્ષ કોઈ સારું હોય અને ઉગતું હોય અને માણસને છાંયડો આપતું હોય તો એમાં પણ એક જીવ છે, એટલે એની પણ એક પ્રોસિજર હોય છે. જંગલ ખાતાની મંજૂરી, નગરપાલિકા વિસ્તારમાં હોય તો એની મંજૂરી, ત્યાર પછી વૃક્ષ કાઢી શકાય. એટલે એને માટે સરકારી મિલકતનો ઉપયોગ કરવો કે ન કરવો એની માટે સરકારી જે કાંઈ ખાતાના વાહનો આવતા હોય એના પૂર્વ અધિકારીની મંજૂરી મેળવવી આવશ્યક હોય છે. ના, પ્રાઇવેટ હોસ્પિટલ તો એવું છે કે પોતાના આજીવિકા માટે બનાવેલી હોસ્પિટલ હોય છે, એટલે એની અંદર લગભગ નગરપાલિકા કે કોઈ પણ સરકારી કોઈ પણ વાહનનો ઉપયોગ કરવો હોય તો એની પૂર્વ મંજૂરી અધિકારી આપવી પડે. કોઈ સદસ્ય, કોઈ સભ્ય કે કોઈ પણ પદાધિકારી પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં કોઈ પણ વાહન વ્યવહાર મોકલી અને કામ કરાવી શકે નહીં. ખરેખર જો આ વાત સત્ય હોય, રેકર્ડ ઉપરની હોય તો એક વખતે પછી આપણા ઘણા વૃક્ષો નાશ પામ્યા છે. હાલમાં એક વૃક્ષ માતા કે નામના કાર્યક્રમ જ્યારે સરકાર ચલાવતી હોય ને જો એવામાં જો આ ઘટના ઘટી હોય તો ખરેખર આને ગંભીરતા લેવા જેવી છે. તમામ પદાધિકારી, અધિકારી તેમજ કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તેમજ ફોરેસ્ટના અધિકારીઓ પણ આની નોંધ લેવી જોઈએ, કારણ કે આ વૃક્ષ અત્યારે જીવન દોરી પ્રકૃતિની અંદર જ્યારે આપણે છેડા થઈ રહ્યા છે અને આજે જોઈ રહ્યા છીએ દિલ્હીનું વાતાવરણ કેટલું પ્રદૂષિત છે, માણસોને ત્યાં શ્વાસ લેવાની તકલીફ પડે છે, તો એવી ભવિષ્યમાં અહીંયા એ માહોલનો આપણે સામનો ન કરવો પડે એના માટે એને કાપવું એ સોલ્યુશન નથી. જો ખરેખર કપાણું હોય તો વન્ય પ્રેમી અને આ પ્રકૃતિ હારે રહેનારા લોકોની ખરેખર લાગણી દુભાણી છે, આવું ન થવું જોઈએ. અત્યારે તો જો કે 28 28 ભાજપના સદસ્યો ચૂંટાણા છે. રાજુલાએ પૂરા મનથી ખોબલે ખોબલે મત આપ્યા છે. તમામે તમામને સારા સુશાસન માટે, સારા કામો માટે મોકલ્યા છે. પણ છેલ્લા થોડાક સમયથી જે રીતનું ચાલી રહ્યું છે, ખરેખર બધાને આત્મમંથન કરવાની જરૂર છે. બધાને સંયમતા રાખી અને એક વિચાર વિમર્શ અને એક પરિવારની જેમ કામ કરવાની જરૂર છે. પ્રજાલક્ષી કામ કરવાની જરૂર છે. પોતાના અંગત સ્વાર્થ માટે જે નગરપાલિકાનો મિલકતનો ઉપયોગ કરવામાં આવે છે તે પ્રજા સાથે છેતરપિંડી કહેવાય, કારણ કે આવું કરી ન શકાય. કારણ કે તમને જ્યારે જવાબદાર આપે છે, જવાબદાર વ્યક્તિ તરીકે રાજુલાનું પ્રતિનિધિત્વ કરવાનું મળ્યું હોય ત્યારે તમે કોઈ ખાનગી કે કોઈ વ્યક્તિગત કે પોતાના માટે તમે જો એનો ઉપયોગ કરો તો ખરેખર તમારા માટે પણ શરમનાક વસ્તુ છે. પ્રજાએ જે મત આપ્યો એને પણ આ જોયા પછી એમ થશે કે અમે આળા કેને મત આપ્યા.